નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ચુલી ગામમાં સામાન્ય બોલાચાલીમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ચુલી ગામમાં જૂથ અથડામણ થઈ હતી. સામાન્ય બોલાચાલી બાદ બંને જૂથો ઉશ્કેરાઈ જતા સામસામે મારક હથિયારો વડે ધીંગાણું ખેલાયું હતું. બંને પક્ષના વીસથી વધુ લોકોને ઈજા થતા ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર માટે પંદરથી વધુ લોકોને સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ધ્રાંગધ્રા ડીવાયએસપી સહિત તાલુકા પોલીસનો કાફલો ચુલી ગામે ખડકી દેવામાં આવ્યો હતો. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.